સાબરકાંઠાના હડિયોલ રોડ પર શ્રમિક બાળકોની પ્રશંસનીય કામગીરી. હિંમતનગર ધનસુરા રોડ પર ભરાય છે ઢીંચણ સમા પાણી. સ્ટેટ હાઈવે માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી થાય છે. રજૂઆતો કરી હોવા છતાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢીંચણસમા પાણીમાંથી પસાર થતી ગાડીઓની નંબર અ, પ્લેટ વિખૂટી થઈ. વિખૂટી પડેલી નંબર પ્લેટને લઈ શ્રમિક બાળકોની અનોખી કામગીરી. વાહન ચાલકોએ બાળકોની કામગીરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. સોશિયલ મીડિયામાં પ્લેટોના ફોટો વાયરલ કરી જાણકારી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. વાહન માલિક સુધી છૂટી પડેલી નંબર પ્લેટો નિસ્વાર્થ બાળકો કરી રહ્યા છે અ, પરત. પાણીમાં ખોવાયેલ નંબર પ્લેટો સ- તેમજ શોધીને આપી રહ્યા છે માલિકોને પરત. વાહન ચાલકો પોતાની નંબર પ્લેટ લેવા માટે પહોંચ્યા સ્થળ પર. તો નાના બાળકોની કામગીરીથી વાહન ચાલકો બાળકોની પ્રશંસા કરી રહ્યા છે. સાબરકાંઠાના હડિયોલ રોડ પર શ્રમિક બાળકોની પ્રશંસનીય કામગીરી. હિંમતનગર ધનસુરા રોડ પર ભરાય છે ઢીંચણ સમા પાણી. સ્ટેટ હાઈવે માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી થાય છે. રજૂઆતો કરી હોવા છતાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢીંચણસમા પાણીમાંથી પસાર થતી ગાડીઓની નંબર અ, પ્લેટ વિખૂટી થઈ. વિખૂટી પડેલી નંબર પ્લેટને લઈ શ્રમિક બાળકોની અનોખી કામગીરી. વાહન ચાલકોએ બાળકોની કામગીરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. સોશિયલ મીડિયામાં પ્લેટોના ફોટો વાયરલ કરી જાણકારી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. વાહન માલિક સુધી છૂટી પડેલી નંબર પ્લેટો નિસ્વાર્થ બાળકો કરી રહ્યા છે અ, પરત. પાણીમાં ખોવાયેલ નંબર પ્લેટો સ- તેમજ શોધીને આપી રહ્યા છે માલિકોને પરત. વાહન ચાલકો પોતાની નંબર પ્લેટ લેવા માટે પહોંચ્યા સ્થળ પર. તો નાના બાળકોની કામગીરીથી વાહન ચાલકો બાળકોની પ્રશંસા કરી રહ્યા છે.